રેનાટસ મિત્રો, શાનદાર રિઝલ્ટ હંગાથ આપણે મળીશું સગનભાઈને. સગનભાઈ, અ, આપણું પૂરું નામ જણાવશો?
ઠાકોર સગનજી બાબુજી, ગામ કુંવારવા, તાલુકો કાંકરેજ.
બરાબર. સાહેબ, શું શું તકલીફ હતી આપણને?
મારે તો મેઇન તકલીફ તો જે હતી અ, કમરની હતી.
બરાબર.
અને કમરની તકલીફના કારણે મેં દવાખાનું અ, ખાસું મૂલ્ય અંદાજે વીસ પચીસ હજાર જેવું કર્યું છે.
બરાબર.
છતાંય ડૉક્ટરે એમ કીધું હતું, છેલ્લે છેલ્લે વખત ગયો ને એટલે ડૉક્ટરે મને એમ કીધું હતું કે હવે તારે ઓપરેશનની જરૂર પડશે.
હમ હમ. બરાબર.
તો પછી મેં ઓપરેશનવાળાના ઘણા માણસો જોયેલા છે કે જેની ઓપરેશન કરાવ્યું છે ને કમરના, એ બીજી વાર ઊભા જ નથી થઈ ગયા.
બરાબર. બરાબર. બરાબર.
એટલે કે હું બી બી ગયો કોને ઓપરેશનથી બી ડરી ગયો.
બરાબર. ડર લાગતો. બરાબર.
મેં કીધું મારે ભલે ગમે તે થાય, ઓપરેશન વસ્તુ નહીં કરાવી.
હા હા. બરાબર.
હું મારું કોમ લગભગ સિત્તેર ટકા કોમ છે હું મજૂરથી જ કરાવતો.
બરાબર.
પછી છતાંય મેં મારા કમરના દુખાવા માટેની આશા ભારતસિંહ જોડેથી દવા નથી લીધી, એના માટે નથી લીધી.
ભારતસિંહ જોડે. બરાબર. હા.
કારણ મેં એવું વિચાર્યું હતું કે ડૉક્ટર જે નથી મટાડી ગયા એ કદાચ આ મને વિશ્વાસ નહોતો કે આ મટાડી શકે.
હા હા.
કે આ શું મટાડશે એમ.
બરાબર. હા.
પણ મેં મારો નવું દુઃખ હતું નહીં કે જે આ ઘૂંટણ દુખતા હતા, આ દુખતું હતું, આ કુણીના, આ અને આરી, આ મારે બે વર્ષથી હતી તકલીફ.
હા. બરાબર. બરાબર. હા. બરાબર. બરાબર.
મેં કીધું મારે આટલું મટાડે તો કાફી છે.
બરાબર.
પણ હું
કઈ પ્રોડક્ટથી મટી હતી?
આ નોવા, Renatus Nova આ લીધી એટલે મને અમારા જોડે ભાઈ એના રહે છે એ જોડે લઈને આવ્યા, મને કે તમે એકવાર વાપરી જુઓ.
રેનાટસ નોવા. બરાબર. હા હા. બરાબર. બરાબર.
પછી આ તો મટી ગયું સા- સાત દિવસની અંદર, પણ આ કમરનું જે મને વિશ્વાસ નહોતો ને એ મટ્યું છે, એટલે હું તો એને ધન્યવાદ કહું છું.
બરાબર. હા હા. ધન્યવાદ.
ઓખોમાં તમારા નંબરમાં ફરક પડ્યો?
હા, અને બીજું હું સત્તર વર્ષ ટેલરનું કામ કર્યું હતું અને એના કારણે મારે એક નજરેથી આંખોમાં જોવાથી
હમ. હા હા.
હમ.
મારા કામ બે નંબર હતા.
હા હા.
અત્યારે મારે એ ચશ્મા પહેરું તો મને જોખું દેખાય, અને જે મોબાઈલમાં જે નાના નાના ઓકડા નતો વાંચી ગયા તો એ હવે ચશ્માની જરૂર નથી પડતી,
બરાબર. બરાબર. એટલે મતલબ કે નંબર પણ જતા રહ્યા તમારા. નંબર જતા રહ્યા.
નંબરે પણ જતા રહ્યા.
બરાબર.
અને સાહેબ મને આ સાત દિવસમાં જે આજુ સાત દિવસમાં મળ્યું, અને જે આ વીસ પચીસ વર્ષનો સાહકો હતો પડ્યો હતો એ મારે ઓપરેશન કીધું એટલે શું કેમ પછી વાત જ રહી, એ દુઃખ મટાડી દીધું.
બરાબર. હા હા હા. હા. બરાબર. બરાબર. કેટલા સમય મટ્યું સાહેબ તમને?
મને હું ખુદ વિશ્વાસ નહીં કરતો, સાત દિવસમાં મટી ગયું.
સાત દિવસ. ધન્યવાદ.
અને અત્યારે હું આ બે
રોકિંગ રેનાટસ મિત્રો, શાનદાર રિઝલ્ટ મળ્યું આપણી રેનાટસ વેલનેસથી. આ કોઈ દવા નથી, આ ફૂલ સપ્લિમેન્ટ છે. આ શું કહેવા માંગો સગનજી, પ્રોડક્ટ બધાને લેવાય?
બધાને લેવાય, ઓછું બુરીને લેવરાય.
બરાબર. Thank you sir.